હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર સત્તરમું કાવ્ય સફળ યાત્રા, જેની આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ સાતના તમામ વિષયની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સત્તરમું કાવ્ય છે સફળ યાત્રા, જેમના આપણે કવિ પરિચય લઈ લઈએ, પૂજાલાલ દલવાડી. તો પૂજાલાલ રણછોડદાસ દલવાડીનો જન્મ ગોધરા ખાતે થયો હતો, એટલે કે ગોધરામાં. તેઓ મૂળ ખેડા જિલ્લાના નાપા ગામના વતની હતા, રહેવાસી હતા. નાનપણથી જ તેઓ શ્રી અરવિંદ ઘોષના વિચારોથી ખૂબ જ પ્રભાવિત થયેલા હતા, એટલે કે એમના વિચારોની એમના ઉપર ખૂબ જ ઊંડી અસર થયેલી હતી અને પોંડિચેરીના શ્રી અરવિંદ ઘોષના આશ્રમમાં પછી તેઓ ત્યાં સ્થાયી થયા હતા. તેમણે પારિજાત, પ્રભાત ગીત, બાલગુંજાર, કિશોર ગુંજ જેવા સરસ મજાના પુસ્તકો લખ્યા છે. આ ઉપરાંત અરવિંદ દર્શનને લગતા અનેક આધ્યાત્મિક પણ પુસ્તકો લખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ કવિતામાં આપણને શું કહેવામાં આવ્યું છે એની સરસ અહીંયા વાત થયેલી છે. તો સફળ યાત્રા એક પ્રસંગ કાવ્ય છે, એક પ્રસંગ બનેલો હોય એવું એક કાવ્ય છે, જેમાં ધર્મ અને ભક્તિની સાચી સમજ સુંદર રીતે પ્રગટ થઈ છે. બરાબર, ધર્મ કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય, એની સાચી સમજણ અહીં આપવામાં આવી છે. કાશીધામના દર્શન કરી ત્યાંથી ગંગાજળ લઈને રામેશ્વર તરફ જઈ રહેલા યાત્રાળુઓનો જે સંઘ હોય, સમૂહ હોય, એમાંથી એક માણસ તરસથી પીડાતા એક ગધેડાને પોતાની પાસેનું ગંગાજળ જે છે એ પાઈ દેશે. કાશી એટલે મિત્રો આપને ખબર છે બનારસ, વારાણસી, બરાબર, જે એક પવિત્ર યાત્રાધામ છે. ત્યાંથી ગંગાજળ લઈ અને રામેશ્વર, જે દક્ષિણ ભારતમાં આવેલું રામેશ્વર મંદિર છે, ત્યાં આ ગંગાજળ લઈ જાય છે. તો એનો જે સંઘ હોય એમાંથી એક માણસ આ તરસ્યા ગગડા ગધેડાને પાણી પાઈ દે છે, ગંગાજળ. ત્યારે બીજા યાત્રાળુઓ તેને મૂર્ખ ગણીને ધિક્કારે છે, એની મજાક પણ ઉડાડે છે. જ્યારે ગધેડાને બચાવનાર એ વ્યક્તિ કહે છે કે મારા નેત્રના જળથી, આંખોના જળથી ભગવાન રામેશ્વરને હું નવડાવીશ. આમ અહીં પોતાની રામેશ્વરની યાત્રા એ રીતે એ વ્યક્તિ સફળ બનાવે છે. સેવા અને કરુણાથી મોટો કોઈ ધર્મ નથી એવું સૂચન આ નાનકડા પ્રસંગ કાવ્યમાં ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે.
તો વિદ્યાર્થી મિત્રો, કાવ્યની સમજૂતી જોતા પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને બધા જ વિષયના વિડીયો લેક્ચર જોવા છે. તો ભાઈ તમને બધા જ વિષયના વિડીયો લેક્ચર મળી જશે અને એ પણ ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, બરાબર? તો આ બધું જ તમને મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી નાખશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ, આપણને વાર્તા પ્રમાણે કીધું છે, જો આખો સંઘ જઈ રહ્યો છે, એમાંથી એક માણસ છે, બરાબર? એમની પાસે જે કાંઈ ગંગાજળ ભરેલું છે એ ગધેડાને પાય છે અને ગધેડો છે એ સજીવન થાય છે. તો જોઈએ આપણે આગળ, કાશીધામ પૂરું કરી લઈ ગંગાજળ. શું કે છે? કાશીધામની જે યાત્રા છે એ પૂરી કરી. કાશીધામ એટલે બનારસ અથવા તો વારાણસી. તો કાશીધામની જાત્રા કરીને એટલે કે કાશીધામ પૂરું કરી લઈ ગંગાજળ એટલે કે સાથે કાવડમાં ગંગાજળ લઈને. મિત્રો તમે જોયું હશે ખંભે કાવડ લગાડેલી હોય, જેમ શ્રવણનો ફોટો જોયો કે નહીં, એને કાવડમાં માતા પિતાને બેસાડ્યા હતા, એમ કાવડમાં ગંગાજળ લઈને રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ. સકળ એટલે બધા, સકળ એટલે બધા, બરાબર? રામેશ્વર ચઢાવવા એટલે કે આ ગંગાજળ છે એ રામેશ્વર ભગવાન શિવ શંકર ઉપર આ ગંગાજળ ચઢાવવા માટે ચાલ્યા સકળ એટલે કે બધા લોકો, એટલે કે આ યાત્રાળુઓનો જે સંઘ કહેવાય એ યાત્રાળુઓનો સંઘ રામેશ્વરના મંદિરે આ ગંગાજળ ચઢાવવા માટે જઈ રહ્યો છે. અંગાર વરસાવતો આકરો ઉનાળો. શું કે છે? અંગાર. અંગાર એટલે વિદ્યાર્થી મિત્રો થશે અગ્નિ. ઉનાળો હોય તો એમાં તાપ કેવો હોય? ખૂબ જ વધારે હોય ને, એટલે કે છે અંગાર વરસાવતો એટલે કે જાણે આગ વરસાવી રહ્યો છે એવો આકરો ઉનાળો એટલે કે સખત ઉનાળો છે. ધૂળ ધખ ધખ કરે છે એટલે કે ધૂળ છે એ ધખી રહી છે. ધખી રહી છે એટલે કોઈને ખીજાવાની વાત નથી, પણ મિત્રો અહીંયા ધખી રહી છે એટલે કે ગરમ થઈ ગઈ છે, બરાબર? જાણે કે આગના દેતવા કેમ હોય એવી ગરમ છે.
એટલે કે છે ને ધરા, ધરા એટલે ધરતી, પૃથ્વી, બરાબર? ધરા એટલે ધરતી, પૃથ્વી, જમીન. તો કાઢે જાળો એટલે કે જાળ કાઢે છે, ગરમ વરાળ કાઢી રહી છે. શું કે છે? સખત ઉનાળો આગ વરસાવી રહ્યો છે, ધૂળ ધખી રહી છે ને એ ધખારો જાણે ધરા જાળ, ધરા એટલે કે જમીન છે, એમાંથી વરાળ નીકળી રહી હોય એવી રીતે પ્રગટી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આપને ખબર છે કે ઉનાળામાં આપને જોયું હોય તો દૂર દૂર સુધી ઝાંઝવાના જળ જેવું દેખાતું હોય, એ બીજું કંઈ નહીં, ગરમ વરાળ, જેને આપણે બીજી ભાષામાં કહીએ લૂ. હરિનામ ઘોષ એટલે કે હરિનામનો ઉદ્ઘોષ, હરિનામનું રટણ સાથે સંઘ ચાલ્યો જાય. ભગવાનના નામના સ્મરણ સાથે, ઉદ્ઘોષ સાથે આ સંઘ ચાલ્યો જાય છે. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. એવી રીતે હરિનામ, ભગવાનના નામ સાથે, ઉદ્ઘોષ સાથે આ સંઘ ચાલ્યો જાય. ત્યાં ધખેલી ધૂળમાં, ત્યાં ધખેલી એટલે કે આ જે ગરમ થઈ ગયેલી જે ધૂળ છે એમાં કો ગદર્ભ દેખાય. ગદર્ભ એટલે મિત્રો ગધેડો થશે. તરસે તરફડતો એટલે કે તરસથી તરફડતો હતો. જો ઉનાળામાં ખૂબ ગરમી હોય, ખૂબ તાપ હોય તો મિત્રો તરસ પણ વધુ લાગે. રોકી પથ, પથ એટલે રસ્તો, પાટી. શું કે છે? રોકી પથ પાટી પડેલો, જીભડી બહાર, આંખો જતી ફાટી. શું કે છે? રોકી પથ પાટી એટલે કે રસ્તો રોકીને પડેલો હતો. કોણ? આ ગધેડો. તરસથી તરફડતો હતો, જીભડી એની બહાર આવી ગઈ હતી, આંખો એની ફાટી ગઈ હતી, જાણે કે ટૂંક સમયમાં મૃત્યુ પામવાનો છે એટલી પીડાથી એ પીડાતો હતો. એટલે કે છે ભગવાનના નામ સ્મરણના ઉદ્ઘોષ રટણ સાથે સંઘ ચાલ્યો જાય છે. ત્યાં રસ્તો રોકીને તરસથી તરફડતો એક ગધેડો ધક ધક ધકતી ધૂળમાં પડ્યો છે, એની જીભ બહાર નીકળી ગઈ છે ને આંખો છે એ ફાટી ગઈ છે. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ. શું કે છે? હરિના જન, ભગવાનના માણસો, યાત્રાના માણસો કરુણાથી બોલ્યા, દયાથી બોલ્યા, હરિ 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 હરિ, એટલે કે ભગવાનને ગમ્યું તે સાચું એમ. ચાલવા માંડ્યા અગાડી, અગાડી એટલે આગળ, અગાડી એટલે આગળ. સ્થળ પર હરી, સ્થળ પર હરી, પર હરી એટલે છોડીને, સ્થળ છોડીને.
ગધેડાની દશા જોઈ, ગધેડાની આવી દશા જોઈ, સ્થિતિ જોઈ દુખી એક જન, બરાબર, એટલે કે ગધેડાની આવી દશા જોઈ, સ્થિતિ જોઈ એક જણ દુખી થયો, ઊભો રહ્યો, એ ઊભો રહી ગયો, પાસે ગયો, ગધેડાની પાસે ગયો. પીગળેલે મન, પીગળેલે મન એટલે કરુણા ભરેલા હૃદયે એ ગધેડાની પાસે ગયો. શું કે છે? કરુણા કેવી છે? તરસને કારણે મરવા પડેલા ગધેડાને જોઈને સંઘના યાત્રાળુઓ, હરિના જન, એને જોઈને કરુણાથી, દયાથી, પ્રેમથી હરિ હરિ એમ બોલ્યા કે હરિ ભગવાનને લાગ્યું તે ઠીક, બરાબર, ભગવાન એને શાંતિ આપે વગેરે વગેરે. અને એ સ્થળ છોડીને આગળ ચાલવા લાગ્યા. ત્યાં એક સાચો યાત્રી હતો. ગધેડાની આ દશા જોઈને દુખી થયો, ઊભો રહ્યો, કરુણાના હૃદયે ગધેડા પાસે ગયો. મરતાનું માથું ખોળે લઈ લીધું. તહી, તહી એટલે કે ત્યાં, ત્યાં મરતાનું માથું એટલે કે મરવા પડેલા આ જે ગધેડાનું માથું છે એણે પોતાના ખોળામાં લઈ લીધું, જે વિદ્યાર્થી મિત્રો અહીંયા ચિત્રમાં આપણે જોઈ શકશું, બરાબર. તો ખોળે લઈ લીધું, ગંગાજળ ખાલી કરી દીધું મુખમહી, એટલે કે ગધેડાના મુખની અંદર પોતે જે ગંગાજળ ભરીને લાવ્યો હતો એ ગધેડાના મુખમાં રેડી દીધું, એટલે કે ગધેડાને પાઈ દીધું. અમી જળે આય આવી. શું કે છે? અમી જળે આય આવી, એટલે કે અમી જળ, અમી જળ એટલે અમૃત રૂપી જળ એમને પાયું, એટલે જાણે કે ભાનમાં આવ્યો, હોશમાં આવ્યો, એટલે કે આય આવી, આય આવી એટલે કે હોશ આવવો, બરાબર. અમી જળ એને પાતા એને હોશ આવ્યો. ખર, ખર એટલે ગધેડો ઊભો થયો, ગધેડો ઊભો થયો. શું કે છે? અમી જળ જેવું એના મોઢામાં ગયું એટલે તરત એની શક્તિ આવી, બરાબર, હોશ આવ્યો. ખર ઊભો થયો, ગધેડો ઊભો થયો, ખર એટલે ગધેડો. આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. જો આંખો દ્વારા એ આશીષ, આશીષ એટલે વિદ્યાર્થી મિત્રો આશીર્વાદ, એ મૂંગી, કારણ કે બોલી તો શકતો ન હોય ગધેડો, તો મૂંગી આપી ચાલ્યો ગયો, મૂંગા આશીર્વાદ આપી ચાલ્યો ગયો. તો તેણે મરવા પડેલા ગધેડાનું માથું પોતાના ખોળામાં લઈ લીધું, એનું મોં ખોલી તેમાં ગંગાજળ ખાલી કરી દીધું. જેવું જળ મોઢામાં ગયું કે ગધેડામાં શક્તિ આવી, ગધેડો ઊભો થઈ ગયો. આંખથી મૂંગી આશીષ આપીને આભાર વશ કરીને ચાલ્યો ગયો કે ભાઈ તમારો આભાર, તમારું thank you. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ, એટલે કે સંઘના બીજા યાત્રાળુઓ છે એ જોઈ રહ્યા હતા, એ આ મૂર્ખતાનું કામ ગણતા હતા કે આ મૂર્ખ છે, ઠેક કાશીથી પાણી ભરીને લાવ્યો છે, ગંગાજળ ભરીને, અને અહીંયા ગધેડાને પાઈ દીધું, એટલે આને મૂર્ખ ગણે છે.
ઠેકડી કરવા માંડ્યા. ઠેકડી એટલે ઠઠ્ઠા મસ્કરી. ઠેકડી એટલે શું થશે? ઠઠ્ઠા મસ્કરી કરવા લાગ્યા. વ્યંગ, વ્યંગમાં એટલે કે કટાક્ષમાં, કટાક્ષમાં તમામ એમની ઠેકડી કરવા લાગ્યા, મસ્કરી કરવા લાગ્યા કે આ મૂર્ખ છે, ન્યા ઠેકથી ગંગાજળ ભરીને લાવ્યો ને એ પાણી પાઈ દીધું ગધેડાને. એક ડાહ્યો આવીને બોલ્યો, એમાં એક ડાહ્યો માણસ આવીને બોલી ગયો કે મૂર્ખ ગંગાજળ, કે મૂર્ખ આ ગંગાજળ વેડફી માર્યું. તે વેડફી માર્યું એટલે કે તે નષ્ટ કરી નાખ્યું, જાણે કે કઈ ઉપયોગમાં ન આવ્યું એવી રીતે વેડફી નાખ્યું. ફેરો તારો આ અફળ, અફળ એટલે નિષ્ફળ, એટલે કે તારો આ જે ફેરો હતો એ નિષ્ફળ ગયો, કારણ કે તે ગંગાજળ વેડફી નાખ્યું. એટલે કે છે આ દ્રશ્ય જોઈને યાત્રાળુઓને આ કામ મૂર્ખતા ભરું લાગ્યું. સંઘના સૌ યાત્રીઓ એની ઠેકડી ઉડાડવા લાગ્યા. એક ડાહ્યા ગણાતા માણસે, એમાંથી એક ડાહ્યો માણસ ગણાતો હતો, એણે વળી કહ્યું, મૂર્ખ, તે આમ નિરર્થક ઉપયોગ વગરનું આ ગંગાજળ વેડફી માર્યું, તારો તો ફેરો નિષ્ફળ ગયો. હવે રામેશ્વર જઈ શાનો અભિષેક કરીશ? હવે તું રામેશ્વર પહોંચી જઈશ તો ત્યાં જઈને તું અભિષેક ભગવાન ઉપર જે આ ગંગાજળનો અભિષેક કરવાનો હતો તું શેનો કરીશ? ગધેડા જેવું કર્યું તે તો છે, એટલે કે ગધેડા જેવું તે તો કામ કર્યું, મૂર્ખતા ભર્યું. ગદર્ભનો પ્રાણદાતા વદ્યો જોડી કર. ગદર્ભ એટલે કે ગધેડાનો પ્રાણદાતા, એટલે કે ગધેડાને નવું જીવન આપનાર આ જે વ્યક્તિ હતો, વદ્યો એટલે બોલ્યો, વદ્યો એટલે વિદ્યાર્થી મિત્રો થશે બોલ્યો, જોડી કર એટલે કે હાથ જોડીને બોલ્યો. ગધેડાને આ પાણી પીવડાવનાર જે વ્યક્તિ હતો, ગધેડાને જે પ્રાણ આપનાર આ વ્યક્તિ હતો, એ હાથ જોડીને બોલ્યો. નેત્ર જળે નવડાવીશ. નેત્ર એટલે આંખ, બરાબર? આંખના જળથી નવડાવીશ એટલે કે હું અશ્રુથી પ્રભુ રામેશ્વરને નવડાવીશ. એટલે કે છે હવે રામેશ્વર જઈને શાનો અભિષેક કરીશ? તે તો સાવ ગધેડા જેવું મૂર્ખતા ભર્યું કામ કર્યું. ગધેડાને જેણે પ્રાણ આપ્યા, નવજીવન આપ્યું, તે યાત્રી હાથ જોડીને બોલ્યો, વિનમ્રતાથી બોલ્યો કે રામેશ્વર પ્રભુ માટે મારી પાસે જળ કુંભ છે, એટલે કે નેત્ર જળ. પ્રેમ ભક્તિથી છળકતા મારા હૃદયના અશ્રુથી હું રામેશ્વરને નવડાવીશ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાની આ કાવ્યની સફળ યાત્રા સમજૂતી પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો સમજૂતી ચોક્કસ કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.